કોડીનારથી બે કિલોમીટર દૂર આવેલું ગોહિલની ખાણ નામનું આ ગામ Ambuja સિમેન્ટ કંપનીની દાદાગીરીનું ભોગ બન્યું છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે કંપનીએ પોતાની મનમાની ચલાવી ગામના બે ભાગ કરવાની તૈયારી શરૂ કરી છે. ગામમાં આવેલ તળાવને પૂરીને કંપનીએ રસ્તો બનાવવાની કામગીરી હાથ ધરી છે, જેનો ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો છે. અંબુજા કંપનીની આ દાદાગીરી સામે ગ્રામજનોએ જિલ્લા કલેક્ટરથી માંડીને ગાંધીનગરના અધિકારીઓ સુધી રજૂઆત કરી છે. તેમ છતાં આ કામગીરી બંધ નહીં થતા ગ્રામજનોમાં નારાજગી ફેલાઈ છે. અંબુજા company દ્વારા રસ્તો બનાવવાની કામગીરી શરૂ થતા ગામના સરપંચ સહિત ગામ લોકોએ ફરી એકવાર વિરોધ નોંધાવ્યો છે. એટલું જ નહીં, વિધાનસભાની આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવાનું પણ એલાન ગ્રામજનોએ કર્યું છે. ગામમાં રસ્તાની કામગીરી શરૂ થશે તો ગામના સરપંચ ભીખાભાઈ કાળાભાઈ ગોહિલ, ઉપસરપંચ ધીરુભાઈ માલાભાઈ ગોહિલ, ગ્રામ પંચાયતના સદસ્ય માનસીભાઈ લખમણભાઈ ગોહિલ, રવેશીભાઈ રાજાભાઈ બારડ અને અભિસિંહ રણમલભાઈ ગોહિલે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી છે. ગામથી નજીકમાં જ મૂળ દ્વારકાના દરિયા કિનારે અંબુજા સિમેન્ટની જેટી ચાલી રહી છે. આથી કંપનીના વાહનો અવરજવર કરી શકે તે માટે ગામના બે ભાગ કરી નાખ્યા. ગામ લોકોનું કહેવું છે કે અંબુજા સિમેન્ટે કોર્ટના મનાઈ હુકમનો પણ અનાદર કર્યો છે. જો ગામમાં રસ્તો બનશે તો ગામ તળ બે ભાગમાં વહેંચાઈ જશે, તેમજ ગામમાં ઔદ્યોગિક પ્રદૂષણ ફેલાશે. તળાવના બે ભાગ થતા પાણીની વિકટ સમસ્યા સર્જાશે. નદી કાંઠાના ત્રણસો એકર જમીનના પિયત પર અસર થશે, તેમજ વાડી વિસ્તારના રસ્તાઓને પણ નુકસાન થવાની ગ્રામજનોએ શક્યતા વ્યક્ત કરી છે. અગાઉ પણ ગામમાં અંબુજા company દ્વારા રસ્તો બનાવવાની કામગીરીનો વિરોધ થઈ ચૂક્યો છે. હવે ફરીથી રસ્તાનું કામ શરૂ થતા ગામ લોકોએ વિરોધ નોંધાવ્યો છે. અવારનવાર વિરોધ થતા કંપનીના ગુંડા તત્વો દ્વારા હુમલાની ધમકીઓ આપવામાં આવી રહી છે. ત્યારે કંપનીની આ કામગીરીમાં કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ પણ સંડોવાયેલા હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે. Dilip Mori, V T V, Junagadh.